સુરેન્દ્રનગર જિલ્લામાં બીટી કપાસના ડુપ્લિકેટ બિયારણનું વેચાણ અટકાવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસના નેતાઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી નકલી બિયારણનું મોટા પાયે વેચાણ થતું હોવાના આરોપ લાગ્યા. પ્રશાસન કોઈ પગલાં ન લેતું હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો. નકલી બિયારણના કારણે ખેડૂતોને નુકસાન થતું હોવાની પણ રજૂઆત કરવામાં આવી.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વ્યાપક પ્રમાણમાં ડુપ્લિકેટ બિયારણનો વેપાર થઈ રહ્યા હોવાની રજૂઆતો અનેક મળી છે. જાણી જોઈને સર્ટિફાઈડ બિયારણની તંગી ઊભી કરવામાં આવી રહી છે અને એની પાછળ ડુપ્લિકેટ બિયારણ મોટા પ્રમાણમાં ખેડૂતોને પધરાવવામાં આવી રહ્યું છે. સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને ડુપ્લિકેટ બિયારણનો વેપાર કરતા તમામ વેપારીઓ ઉપર કાયદેસર પગલાઓ લેવાવા જોઈએ, કારણ કે ખેડૂતો જે છે તે લોકોની આજીવિકા માત્ર ને માત્ર ખેતીની સિઝન ઉપર નિર્ભર હોય છે.